ત્રણ દાડા હરંગ પૈસા જોઈએ. આજ તો દાગીનો ગીરવી મેલીને આવ્યો છું, પાંચ હજાર જેવા લઈને આવ્યો છું. કહું કરીએ પછી. ત્રણ દાડા હરંગ પૈસા જોઈએ, કોઈ શેર આવે નહીં રમવામાં. આજ તો
એ હું કરો છું ભાઈ કને એકલા બેઠી.
વાડ જ જોયો તો યાર, ચેનની વાત જોઈ રહ્યો?
અલા તો તો નહીં પેલો સોમલો આવ્યો કે નહીં પેલો લાલ્યો આવ્યો?
કોઈ નહીં અડ્ડા ઉપર?
ના, તમે તો એ જ વિચાર કરું કે ક્યાં ના આવશે રે.
કેમ કોઈ નહીં? એટલે હું એ વિચારતો આજ તો પૈસા દાગીનો ગીરવી મેલીને લઈને આવ્યો પૈસા. એમ તો
ઓહો, એટલી વાર દાગીનો મેળ દીધો તમે?
પૈસા નહીં યાર, ત્રણ દાડા હરંગ જોઈ પૈસા. બોલો,
અલે આપણે હું તો હું વાત કરું, તો સોનપાણી લાવવા પડે જે તેવા કરે. બે હજાર રૂપિયા લઈને આવ્યો હું તો.
હું એ પાંચ હજાર લઈને આવ્યો, દાગીનો પેલો ગીરવી મેલ્યો હતો એ પાંચ હજાર આલો ને હાલ તો.
કાલ બધું ખાવાની આલી મને બૈરાય લે.
મારે ખાવાનું ભાવતું નહીં, પૈસા ચેલા જોઈએ, શાનું ખાવાનું ભાવ કયો?
તો ખાવાનું નહીં ભાવતું તો મને તો હાલતું જ નહીં કોઈ ખાવાનું.
હું ખાઈ યાર, કોઈ શેર આવતું નહીં.
તે ચોકન જોઈ ચો જ્યાં છે તો વાત બાત કરી દીધા ને
અડ્ડો બદલ્યો લગભગ. પેલા કુવા નારા કહેતા હતા કે ઓહો સોમભાઈ લાલભાઈ વાતો કરતા કે કુવા નારા રાખવું છે કાલ તો કહેવાય, કેમ કે હવે બહુ રમાય એવું નહીં ગયું.
કેમ ગયા તો લગભગ ચિકન જ ગયા છે. હા, પોલીસ નું યાર ખતરો તો હોય ને.
કે વસ્તી જોણી ગઈ હતી બધા કે આપણે બદલો પછી અડ્ડો.
એ સોમલો લાલે બે આ તો કહેતા તો નહીં રે.
અડ્ડા ઉપર આવી ગયા છે આપણે, હેડસ્યું અહીં ના તો જોતા આયા કે નહીં યાર.
લે રે લે તાર હા,
યાર
હમણાં પેલો લાલ્યો બહુ બોલાવો હો લે.
એ લાલ્યો આજ તો કોક બોલે તો આલી જ દેવા છે. બે તો કાલ વળગા દીધી, આજે કોઈ બોલે ને તો આજ તો આલી જ દેવા છે વધારે.
વળગાડી જ દેવાની એ વળી હું ટણી કરે તાન.
એક તો પાછો ચીટિંગ કરવા ભાવ કે નહીં જોયું.
નહીં જોઈ, પેલા જોઈ લે, પછી પૈસા નથી ચેવું કરે
એક તો પૈસા મળતા નહીં, પૈસા જોઈ ગીરવી લાવીએ છે દાગીના મેલી મેલી.
તાન. આ જો પેલા લાલ્યો પેલો સોમલો પોણીની બહેની લઈને અહીંયા તો મારે લઈને આમ તો તરત લાગે તાન.
સારું કર્યું તમે લાયા હતા ને, એ વાત થવા આપણે
પોણી પીવા થતો ને યાર.
બરોબર. સારું કર્યું.
કાલનો તો આ રાત ઊંઘ્યો નહીં. આ જેનથી મારી ઘડિયાળ પેલો લાલ્યો લઈ ગયો ને તારની બિલકુલ મને ઊંઘ આવતી નહીં. એ મારી ઘડિયાળ તો મારી ફેવરેટ હતી. આ હાથ મારો એના વગર હુનો પડી ગયો. હ, ઘડિયાળ વગર મારે નહીં ચાલે. પૈસા એક સમય જ્યાં ને લાખના બે લાખ ભલે જોઈએ, પૈસા જોઈએ ચાલે, પણ ઘડિયાળ મને મારી ફેવરેટ હતી રે. આજે ગમે તે થાય ઘડિયાળ તો મારે લઈ જ લેવી પડશે.
હા જલ્દી હેડો, મોડું થઈ ગયું આજ તો, ખાસો ટાઈમ થઈ ગયો, વાગી ગયો નહીં યાર.
તો દોઢ તો વાગી જ ગયો લગભગ તો.
કાલે તો પેલામાં મારા પૈસા છે ને ઘડિયાળે છે ને ત્યાં તો ચારી જ બદલી લાવ્યો. પેલું પીળા કલરનું ચારી હતું ને તે દિવસ મારે તો પૈસા છે અને ઘડિયાળે છે ત્યાં તો લીલા કલરનું લાવ્યો. આપણે કુવન નારા બોલાયા તો છે, હજુ દેખાતું સારું કોઈ નથી. એટલે બે નુગરા, તમને ખબર નહીં પડતી ને, મેં તમને કાલનો ટાઈમ આપ્યો, તમે હજુ શું કરો બે જણા?
હવે તમે મેલ ખિલાડી કેમ હોય તો અમે શું કરીએ કે હજુ તમે આયા નહીં,
અને હું તો આવું પણ તમારે જઈને બેહવું પડે કે કણ?
તમારે મોડું થઈ ગયું કરવાનું.
હા, ફટાફટ બધું લઈ લો ને, ટાઈમ પાસ કરે
લે ગયો
બે લેતા જજો, ચાલો કયો ફટ લઈને.
ને કરો. આવો બાય પાસ
ડાયરેક્ટ બે.
હજી ફટાફટ હેડજો.
હા હા, મોડું થઈ ગયું.
અરે મારા તો એ કાલની ઘડિયાળ જાય ને તારનું તો મને બિલકુલ ગમતું જ નહીં.
ઓહો, મારા હજાર રૂપિયા મશીન કરીને લાવ્યો.
બોલો, તો લાલિયાને ગમે તે કરીને ઘડિયાળ લઈ લેવી પડશે.
હા તો ખાલી કરી નાખો લાલ લઈને, ગમે તે થાય.
આ તો ખાલી જ કરી નાખવું, ગમે તેટલા પૈસા લઈને આવે ભાઈ.
અરે ગરમી વધારે કરાવ્યો આજકાલ.
ઓહો,
ગરમી વધારે દેવાય હું પછી એને ખોટું. કાલ તો આલી દીધી બે.
સોનાજી તમે સારું કર્યું બહેની લઈને આવ્યા પાણીની.
એ પોણી આ તરસ લાગતી ઘરે પડે તો લઈ જા દે હેડો ને.
અને લાલો ને લાલો એમની હેડે કોઈ પાણી આવતું નહીં.
ઓહો,
રોજ હું ચાર્યું ટ્રેક્ટર મારા લાવવાનું રોજ નહીં પચાસ રૂપિયા. ફટાફટ હેડજો.
ઘડિયાળ તો લઈ જો લઈ જો, પાંચ ચશ્મા લેવાની મારે વાત કરે છે.
ચશ્મા ચશ્મા આડે ને તો ભાજી નાખો આજ તો એના હાથ પર.
આ તો હાજુ રહી જજો તો એક પડે છે ને
મારો જ છે. મારા હમું જો ગરમી કરી ને તો એના તો ભાજી જ નાખવાનો હું તો એના હાથ પર.
ફટાફટ
હા હા, કાલની આ રોલેક્સ પહેરી હતી એવી મજા આવે ને, ખાલી હાથમાં આમ આમ હાથ લઈને ઊભો રહો તો આમ લાગે કે જોને હાથ ભારે ભારે કોક પેલા એનો હાથ ને એવો લાગે છે. હાલ ઊંઘીને ઉઠ્યો ના તો મોટું મોટું ધોઈ નાખવા દે. હા તો નહીં ધોઈને જો તમારે બાજી બાજી હારી આવે ભાઈ. ચાદરું મોતી મસ્ત લે, પરસ્યો બરસ્યો લુખવાની મજા આવે ખાલી. હાથને પૈસા કેટલા લાવ્યો છું શિખર? કાલનું પેલું બંડલ હતું એમને એમ જ લેતા આવ્યો, હું કહ્યું રમી જ નાખવાનું. જો પૈસા તમારે પૂજા મારે ને તો જ તમારા પૈસા આવે, નકર તમારા પૈસા ના જ આવે. આજ પેલા બધા આયા ના, તમારે ખાસું મોડું થઈ ગયું.
અલે એ તો તડકો ટકરો તડકો જ છે.
તરકો આજે તમે ચોયલો ભારે નહીં મારા હતા લગાવે.
ના ના સોરાજી, જગ્યા તો સારી ઓછી છે ભાઈ.
તડકો દેખાવ સોયલો મસ્ત આટલા આટલો પથ્થર દેખાય.
એ બાજુ ચાલુ પાછી તો થોડાજી બેસીએ બાજુ
હવ
હો પોથો આટલો પોથો
એમ કરો થોડા આ બાજુ આવો, થોડા આ બાજુ આવો.
અરે સોયલા વાત
શેટા પોથો
તું ઓછું પર કોઈ ભારે નહીં એટલે પાછું બધું ગમું છે આ બાજુ.
હા જોઈએ આજ તો આટલા
બરાબર ભાઈની મેલ મેલ દે બાજુ.
બાજુ મેલો મેલો
કાલની સોમભાઈની ઘડિયાળ પહેરી ને તો એને ચશ્મા પેલા અધર આટલા પહેરતા હતા ને, એને ચશ્મા લેવાની ઈચ્છા. આ તો એવું બિલંગ કરીને આમ એ બાજી લાવું ને તો એને ચશ્મા ગીરવી મેલાઈ દઉં. કેમ કે એ વસ્તુ ચશ્મા વસ્તુ હોય ને તો આ તાપને તો પહેરો ને તો મજા આવે. મેં મોતીને કીધું હતું કે તું ચશ્મા મારો લેતા કે ના તમારા ચશ્મા ના પહેરે કે તમારું ઓશિયો આવે. એટલે નહીં ચશ્મા પહેરે ઓશિયો ના આવે, તને નહીં ખબર પડતી શી કરી નહીં. આ તો ખાસું મોડું થઈ ગયું, બે વાગી જાય, દોઢ વાગે જોડે માણસોએ કીધું તું કે કુંવર નારા આવી જજે, વાકી જવા દે ના એટલે
ચીપ્પન કરીએ દાણો દામ મૂકજો હટજો ફટાફટ.
હા યા ફટલે મેલા.
હા મિલી જો ભાઈ.
હું ચીપું તા
હા
કુંવર નારો એટલે હારે કુંવર નારો છે મારા ગામનો. હા ઓ આવી ગયા હેડ. જો ને ત્યાં ત્રણ જણા મારી વાત જોઈ લગી રે, કોઈ મોન છે મારું જે આપણે વળી હું આપણે દોખ પાડી એટલે બહુ
હું કહું આગળ જઈને ધોકા તૈયાર કરજો.
હા
આજ તો લાલ્યાનો બબાલ કરવી જ છે, ગમે તે થાય.
આ તો પારી દઈએ છે
પાડી દી આજ તો થાય. ધોકા તૈયાર કરો આગળ, હું અહીં રમવા છે.
હેડો વાતો કરીને ચાલુ કરજો હટજો.
હું રાગડે રાગડે છું તને આ તો મોબાઈલ મોબાઈલ કરો ને તો ખાલી એક ઇશારો કરે ને ભાગી નાખ.
હા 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 જતા હતા થોડું જોતા. હા હા તો ધોકા તૈયાર મિલજો આગળ.
ખોડું ચોડે ખોડો ચોડે
અરે
આવી છે જતા રહો.
મારે મોડું થાય એટલે મારે જવું.
તો આમાં દામનો
એ મિલજો વાંધો નહીં તો.
એ દામ લઈ લે ભાઈ, તમે લઈ લે.
હા તે ઉભો અમે લાલ આવાજ છે ને આ બધે પછી ના આવે તો ચીપશું.
હો
ના હો ઘેર આડે પર આડે છે.
એટલે પૈસા લઈ લેવાના તમારા ખોડાજી બેના તમે લઈ લો.
ખોડીઓ છે મેળે પાહું બે ત્રણ જણા રમવાનું, ત્રણ જણા ત્રણ જણા હે ને આપણે વળી પૈસા વાળા મળી એટલે બહુ થઈ ગયું. અરે જો ચંપલ
ભાઈ આવો, બોલો લાલભાઈ, આવો બેહવાનો. કેમની વાટ જોઈ રહ્યા યાર?
એ કહેવાય યાર તમે મારે થોડું મોડું થઈ ગયું, મોટી કેવું આટલું કામ કરતા હતો, એમ કરતો હતો હેડ.
ના ના બરોબર. એવું પા લઈને આવી ગયા
અને આ હું લાયા પાછા ગાભુ દુપટ્ટો
એટલે મારો ગાભો તને તો ખબર કાલ નતો આ ગાભા દુપટ્ટા વાળા કેટલા પૈસા જીતી જીત્યા હતા તાનું.
એ ગાભા વાળાને મારી ઘડિયાળ લઈ જાઓ.
આ ચશ્મા લેવાના ગાભા વાળાને ભરતો ભરતો લુકતો ને પાછો.
ચશ્મા નહીં, તમારી ઘડિયાળ પાછી લઈ જાય. હું
એ બધું હું હેઠ તે બધું બધા વસ્તુઓ
આ તો મારા ટીપવું પેલું.
ચીપ્પન કરો. ના ટીપુ નહીં યાર, પેલા ભારે પત્તું નાખવાનું કરો એમ કરો.
ના યાર, તમે કાલ પેલા ટીપવું તમે કોઈ કીધું તું
તે તમારે કેવું પડે યાર.
તમે બોલતા નહીં યાર.
બોલે તો
ભારે પછી નાખો કે
ના ના તું ભારું નાખવાનું કરજો. હજુ બોલ્યા તમે બખાડો કર્યાવાનો.
ખાવ ના કરશે વધારે.
એ તારા માપમાં બોલવાનું લે. તો વધારે પાછળ ગુજરાત પૈસા નહીં કાઢવા હેરા જ્યાં થોડા હવારે અટ્ટાણું લાગે તો વધારે હેરા રમવા. કેમ કે આ નુગરો રમવા શ્યાન નહીં અને બધા પૈસા લાખ બે લાખ રૂપિયા ફેદાઈ ગયો. લો લે પાડો, લે પાડવા કર લે.
દામ મેલજી હજુ ફટાફટ.
લે આ પ્લેયર ફટલે
દામ કે કાલ તમે સોમભાઈ કે હા હેડો આપા તો ત્રણ જણા એટલે વાંધો નહીં આવે એવું કર્યું લે.
લ્યો, કશું નહીં કરી મિત્રો.
ખોડોજી જતા રે. આજે મારે જાજુ રમાય એવું નહીં યાર, મારા મહેમાને આવી પૈસા આજે ઓછા થોડા.
કેમ
લે હટજો તો ભાઈ,
તો રમવા મેં તમે મજા
લેજો
તો ભાઈ
લાવવા દેતા ને.
એટલે બસો બસો નું થઈ ગયું.
હટજો.
ભલે બહોનું ત્રણસો લીધા,
જોજે ત્રણસો જી ના
ત્રણસો ગણી લે જોઈ લે.
લે આપણે બસો થઈ ગયા એ હરી તને
આમાં આપણે રાગલ હેડવું પડશે યાર.
આજ તો બધા માણસો કડક રમી યાર.
કડક નહીં આજે તો મારા ઘડિયાળ છે ને તારને હું ઢીલો પડી ગયો થોડો. ઓહો ગોલ્લી વચ્ચે
આ તો ચશ્મા ગીરવી મેલો પહેરવાની ઈચ્છા.
હા હા જલ્દી
ચશ્મા તો ગીરવી નહીં મેલાય હવે.
લે બહોનું
આપે થઈ ગયું બહુનું. આ હો વધે પૂરું.
બહો
હવે બેઠો શો કરી દે હટજો આપણે.
ચારસો ને હરી
લે ત્રણસો બહુ ના
સાતસો નાખ્યા, બસો આયા, ચારસો વધી.
ના બરોબર બરોબર બરોબર.
બરોબર છે ને. ઓવર ના ગોટાવ ના કરતો કાલના પઠામ કોઈ.
લે ગોટા
એ હેડવાન કરો ને, ટાઈમ નહીં યાર.
શું છે બાદશાહ ગલ્લો,
અરે લે તો પૈસા ચો આડી તું પૈસા નું લે આડી કર.
ઓહો પહેલો જ કલર લાયા.
હા
તું વધારાનું બોલતો નહીં લે. લે સોમભાઈ,
એટલે હારે પૈસા છે લે હું ગરમી કરી લે એમાં
એ સંભાઈ લેવડો પાડવા કરો તમારે શું કાંઈ
લાવજો હેડજો ફટાફટ.
બાજુની હાલ ગરમી કરે મારે.
લે આપણા છેલ્લે બે હજાર રૂપિયા હેડજો ફટાફટ પાર મેલવાન કરો.
તમ છે લે છે લે
પૈસા નહીં આજે યાર, કાલે તમે જોઈને મારા ઘડિયાળે મેલ દે.
તમારે લેવા તો આલુ બોલો આલુ
ના ના પૈસા નહીં લેવા, ખોટું યાર મારે ખોટું દેવું થઈ જાય.
તમારા માટે યાર ના નહીં આપણા માટે
જુવા જુગારમાં કોઈ લેવાનું નહીં, દેવું થઈને ઉભું તમારે.
ના આલજે તમારે જ્યાં આવી તાણવાળી એમાં તો
ના ના પૈસાનું તો નહીં લેવા. ચલો હેડજો તમે એમ કરો.
એડવાન્સ કરજો જે આપણે થઈ ગયું બહુ ને
લે બહોનું
મારા એમ કરો ને ત્રણસો નું કરી લે, પાંચસો માં ચારસો ચારસો નું કરી નાખ્યો.
ચારસો
જો છે શું આપણે
મારા પંદરસો વધે ને બીજા પાંચસો નું કરી નાખ્યો, હજાર રૂપિયા વધી આવ્યા. એમાં પાર મેલ દેવો ચકલો તુલસી કશું મેલ ના
લે પાંચસો.
જે આપણે થઈ ગયું પાંચસો.
આવે. ઉભા હતા આગળ એમાં આપણે જોઈ લઈએ. બાજી હારી હોય ને થોડી મેલ આવી જાય. ઓહો વચ્ચે પાહુ હારી નાડ્યું આવી.
કશું નહીં આ વાત તો ચાલે સંભાઈ.
હા લેવડો હજાર રૂપિયા આયા.
તમે આય મને ના તો જોઈ લેવા દો.
હા હું આવ્યો.
આ હેડો હજાર.
હા તમે આયા?
હવે આયા
અને ચેક કરી લે.
તા તો કશું નહીં મેળ દે.
બોલ બોલ લે કરી લે. તા એકલા બાજી આ ચમ
ઓવા
કશું આવી નહીં. આ બોલીને માં પનોતી
ના જ આવો હું બોલું ને
અરે બાજી સારું છે પણ પૈસા નહીં. હો લાલભાઈ માગો એમ કરો, ચશ્મા અરે આપણા ગીરવી મૂકી દઈએ, ડાયરેક્ટ શું કરાવેડો.
સોચ કરાવવો ખોલોડો તાર શું છે?
હવ બે ગોલ્લા હી આપડે તો.
આની તો કલર આજુ કીધું તું કે તમારા ચશ્મા સંભાળ હું પહેરવાનો ચશ્મા યાર હું એકદમ બોલું એટલે લીધા વગર વસ્તુ રહું જ નહીં. લેડો પારાડો મારા આવીને પારવાનું
મારા તો ઘડિયાળે જય ચશ્મા છે. લાલભાઈ તમે રમો તાર હું નેકરું એટલે મારા જોડે પૈસા નહીં.
ચામ એ લે ના તુલસીના બે હજાર રમો.
ના પૈસા નહીં મારા જોડે. ના ના તમે બે જણા રમો, મારા નેકરવું પડશે.
એટલે યાર સંભાઈ તમારા રમવા મને મજા આવતી નહીં યાર.
ના ના તમે રમો એટલે શાંતિ હું નેકરું.
આઈ જા નુગરા આપણે બેન હું કરી દોખ લે
નુકરો નુકરો કરી લે. હા મેલવાંગા દાખ મેલે તું
નુગરા હારા વધારે ટણી કરતો રહ્યા તો સોમભાઈ સોમભાઈને કુવામાં ફેંકી દે બાજુ લે.
એ કુવામાં ફેંકવા બધા ઘેર ઘેર.
એ ઘેર વાળા બીજા હી આ લાલભાઈ નહીં
ઓહો ઈ આવું ખોટી ધમકી બીવડાવતા નહીં અમે બા બીતા નહીં અમે કોઈ તમારે.
કરકા બીલા બીતી ના હોય તો
હા લે ને લે થઈ હે એમ આ થઈ પાંચસો નું હજાર
લે પાંચસો નું લે પાંચસો બે હજાર નું
ના હજાર નહીં લે બે હજાર.
બે હજાર નાખો બે હજાર નાખો
હારું
નાખો બે હજાર
પૈસા ખૂટ્યા હજાર રૂપિયા પડ્યા.
હજાર પછી મેં ના ઊભું થઈને કરવા કર હેઠ બાજી મેળ દે હેઠ કર બે હજાર નાખ આલ્લે બાલ્લે નહીં ચાલે
બાજી રે મેલ ના હોય હાલ લે છે પછી બાજી બાજી નું લે ઓર્ડર કરી પછી એમાં
નાખો બે હજાર રૂપિયા નાખો પછી જ ના હું પૈસો નહીં અડવા દઉં
પૈસા કો કરવું પડશે માવશી ના આલુ લે બાઈક ની ચાવી મેલું કીધું લે ખુશીનું બાઈક ને
ના મેરાવો ને કરવા કરો હું તો હેઠ હેઠ તો હેઠ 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 કાલે આવી ગયું તું હેઠ કર હજાર રૂપિયા તારા ડુફા પકડ એટલે કમા બે છૂટો મેળી દે હમણાં ને કરવા કરજે હેડ
લે એ તો આનો મેલી લે. હા મેં જે ને કર લે ખોડિયા એ જીતો દે લે ખોડિયા
આવી ગયા આવી ગયા પાછા
મારશે ને તારો બહુ પાર કરી એટલે બોલ એટલે અમે કી ધોકા પાડી દે.
કાલનો
પકડ લે,
ધોકો છે ને દોય
માલ લે ખોડિયા મેં આજ તો આ તો સોરો નહીં આ તો કાલનો ગરમી કરે કાલ તો આ તો પતાઈ રાખે છે ભલા
પકડ લે ઓના આલુ પકડ પકડ લે. આલે મને બે ઉભો તું. હા મને ધોકો લઈને આવું એ દે મારી જો લે લે લે
ખોડિયા વાહ લે મેલ લે ખોડિયા મેલ મેલ આ તો આ તો બોસો લે મેલ મેલ બે
બહુ પાવર કર. ઓમ લે ઓમ લે ને ઉભો આલુ લે લે તું પકડ લે પકડ લે
મૂક તું મૂકી દે લે.
રૂમાલા રૂમાલા અરે ખોડિયા રૂમાલા રૂમાલા આ તો
ઓને. ઉભો રૂમાલ લાવી ઓના
ખાલી
થોડી
ઓના ઓના રૂમાલ લાવી
ખબર પડે
બોધ દે
ઓને મારી તો ખાલી
બે જણા ભેગા થઈને મારો એકલા આવતા આવો ને ખબર પડે.
આ તો પેમ બોધ દે લે હવે લે
ઓમ લે કને લેતા લેતા યાર મને ઓને બોસી મારી ખાલી.
આ તો નહીં સોરો
લેતા આવો.
આ તો એના રૂમમાં બોલ.
આખી રાત થઈ બધું રાખો છો ખાલી. અલે બસમાં બસમાં કાઢ દો.
પકડ.
પકડ લેવાનો, પકડ લેવાનો, લાય
બધો તો
ખોડિયા તો જા દેવો નહીં મને.
બાપા ભાઈ નાખ્યો. ઓ ખોડિયા, તમારું મોત છો કાલે.
પકડ લેવાનો.
પકડ્યા ખોડિયા, પકડ છે, પકડ
એ હાથ લઈ લે,
પકડ છે, આર્યું લેવા પકડ છે, પકડ તું.
લે
આ પકડ ખોડિયા, પકડ
શૂન્ય ખોડિયા તો.
પકડ નાખ લે.
પકડ.
હું
તો ધોકું જો પકડ.
જોખો અલે છૂટી જશે. આઈ રહ્યો.
અરે મેં તમારું બગાડ મને મારો લે.
હા કબડ્ડી બડી. હા હા
મેં તમારું બગાડ્યું.
રંભા પત્તો રમાય. ગરમી કરે, કાલનો ગરમી કરે, કાલે ચીટિંગ કરતો કાલે પછી પગ દે આવો બાવ લેવા આવો છો, લેવા આવો છો.
માર
એ બાબા, ખોડિયા મને આવો
હા લેવા આવો છો.
અરે ને બોધા લે, પેલા
બગાડ્યું લે. અરે
આ
છડી લે જા.
મૂકી દે લે.
લાવો એટલે બધા લાવો ભાઈ, લેવલ આવ્યો, પકડો.
આ ઘડિયાળ બઢિયા જોજે, લઈ લે લે લે. વાહ, ઘડિયાળ તો હારી ગોલ્ડન ની મળી.
બધો આગળ બધો આગળ
આ તો બૈરાને જઈને કહું કે મને ખાવાનું હોય સીધા પેલા.
બધો આગળ.
આ આ ઓના લીધે એટલું હરખી ખાતું નહીં નહીં.
કાલનો ગરમી કરે પત્તા રમવા, પછી ચીટિંગ કરે કાલનો.
ઓહો, આટલી આટલી
અલે પણ મેં તમારું બગાડ્યું લે.
તો ગરમી કરે પાવ, કાલનો ગરમી કરે, બહુ ગરમી કરે હજુ તો.
તમારું પણ મેં તમારું બગાડ્યું ભલે ખોડિયા.
લા ખોડિયાર આવી હોય. આ તો મેલો નહીં, ગમે તે થાય.
પકડ લે,
ફરી નહીં બોલું, તમને જવા દે મને. તમારો હું નહીં બોલું, નહીં જવા દો. તમારા પગે પર જવા દો, જવા દે નહીં.
પકડ લે ગોઠવા.
કાલનો ગરમી કરે,
આ
બહુ ગરમી કરે.
ગરમી વધારે કરે ને તો બે પડી જાઓ.
નહીં, ના, નહીં બોલું, નહીં બોલું, નહીં
હેડજો
ઉભો લે, બોલ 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 બોલ
તમને
ખોમે, હેડજો, મેલજો ને બોથે
બોલ.
નહીં, નહીં બોલું, નહીં બોલું,
રાધે હેડજો.
ચશ્મા તો લે, હારો લઈને આવ્યો તો ગોલ્ડન ના.
ઘડિયાળ આટલો પડી દીધો કાલની તો હજી નહીં
નહીં બોલું,
એટલે ઘડિયાળ તું મેં લીધી.
લીધી ને ઘડિયાળ તમે?
નહીં બોલું.
બોલે
ના બે સોમભાઈની ઘડિયાળ હેડજો.
લે જી.
બે કામ કરો, એને પરવા દે.
મારા પૈસા ના લીધે સારું, મારા પૈસા ના લીધે સારું, એટલે જ ગયા લે.
હેડજો ને કરજો અહીં.
પૈસા જ લઈ ગયા.
અરે પૈસા પૈસા ઉભો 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 લઈ લે.
હે પૈસા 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 પૈસા
એ પૈસા જ મિલતા જ મારી કમાવાની હલે, પૈસા જ મિલતા જો.
લે, પૈસા મેં લેતા આવ લે.
અલે અમને એકલ આ દે કે જૂતો જૂતો તારા દોત માર દે. હા તો તું આ તો તને છોડી દીધો એટલે લે એટલે ઉભો
તો પૈસા હું તો હજુ કઈ ત્યાંથી આ ખોલા રહું નહીં હોય તો હેડો.
દસ ઊભા. આ ઘડિયાળ કરી લે તને.
લાવ લાવ, પ્રીમિયમ ઘડિયાળ આલો.
હા.
આ ઓને હું બનતી હોય લાગે ઘેરથી પ્લેનિંગ કરીને જાય આવ્યો મને મારવાની. બાપા, જબ્બર બનતે છે આવડે હે. પેલા શૂન્યનું તો કાલ તો મોત છે. મને મારી ગયા ને તમારો જો તો કાલ તમારો હું હાલ કરું છું. અને જે પેલા ખોડિયા મને પેલી ચટણી છે ને, પૈસા લઈ ગયા બધા. એ ક્યાં ટીવરના બાપા ઓલે મેલી છે, જતા જ નહીં ને બાપ, બોલવું નહીં મારતી અત્યારે એકલો હું નથી. તારે આપણે માટે ચપ્પલ છે કે ચો નાખી દીધો. કાલ નુગરો તમારું મોત છે. કાલ તમારું જો, કાલ તમારી દવા કરું. તમે મને ચંપલ પહેરાય એવો નહીં રાખે ને, કાલ તમારે લુગડો પહેરાય નહીં રાખવાનો. કાલ તું હોય તારું કાલ તારી.